માલપુર ખાતે વાલ્મિકી આશ્રમમાં આઈસીડીએસ ઘટક દ્વારા પોષણ માહ કાર્યક્રમ યોજાયો. માલપુર ખાતે વાલ્મિકી આશ્રમમાં આઈસીડીએસ ઘટક દ્વારા માલપુર ટીડીઓ ભૌમાક ચૌધરી અને સીડીપીઓ ગીતાબેન પટેલની ઉપસ્થિતિમાં પોષણ માહ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં કિશોરીઓએ પૌષ્ટિક ખોરાકને લગતી અંગેની સમજાવવામાં આવ્યું હતું. સાથે જ સગર્ભધાત્રી બહેનોને કીટ પણ આપવામાં આવી હતી. પૌષ્ટિક વાનગીઓ પણ બનાવી હતી. કાર્યક્રમમાં સંખ્યામાં લાભાર્થીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
સીડીપીઓ પટેલ ગીતાબેન ડી. આજના પોષણ માસ દરમિયાન માલપુર સેજાની તમામ કાર્યકરો તેમજ સગર્ભા ધાત્રી કિશોરી વાનગી નિદર્શન કરવામાં આવેલ, તેમજ તેમને પેકેટમાંથી બનેલ વાનગીનું માર્ગદર્શન આપવામાં આવેલ, તેમ સ્વચ્છતા વિશે, વાનગી કઈ રીતે બનાવવી, પોષક તત્વો મળી રહે એ માટે સૂચના આપવામાં આવે અને સમજ પણ આપવામાં આવે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.